ઓય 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 મારા ભાઈ રહ્યા દે એની મસ્ત શું કરે? શું કરશું હવે બોલ બોલ જો લાખો જણા તને, લાખો તો બહુ વધી ગયા, પણ જે જોવે ઈ તને તારે જ્યારે જો તેજસ્વી તારલાઓ હમાઈ ગયા છે. નગરી રૂડી શોભતી ક્યાં કાનો મારો બિરાજ. પણ છે ને મિત્રો, આપણે દ્વારકાધીશ. હા રોહિતભાઈ વાહ ભાઈ, ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત મારા સબસ્ક્રાઈબરથી કરે. કેમ છો મિત્રો? ફરી નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તમને બધાને ખબર જ છે, પાછળનો વ્લોગ જોયો હોય તો અમે જો દ્વારકા આવ્યા છીએ. ચાલો મિત્રો, આજે સૌથી પહેલા છે ને દ્વારકા દર્શન કરીએ, પછી ત્યાંથી જાશું નાગેશ્વર. જો કે આવતીકાલે છે હોળી, પરમ દિવસે ધૂળેટી. જવાનું વિશાલભાઈ?
હા ભાઈ, જવાનું.
આવો ને?
હા.
હા, હાલો મિત્રો, હાલો જઈએ. ફૂલામ ફૂલ મોજ પડવાની છે વ્લોગમાં. ચશ્મા કેવા લાગે તો કમેન્ટ કરી દેજો. સારા લાગે ને તો બરોબર. હે તો વાંધો નહીં, એમના લાઈટ વહી જાય.
સારા લાગે, જોરદાર.
હાલો ગુલ, ચાલો મિત્રો જઈએ. એ હારું આવે એ તો કેવા લાગ્યું? આજ બહાર આવ્યા. વિશાલભાઈ ક્યાંથી? ચાલો મંદિર.
હાલો આ બાજુ છે.
વિશાલભાઈ કે કે અહીંથી આમ જવાનું છે અને હું કહું અહીંથી આમ જવાનું છે. બે જગ્યાએ મંદિર આવે છે, નક્કી કરવાનું છે કે આ મંદિરે જઈએ એમ. ક્યાં રસ્તેથી મંદિર? હે હે ચાવી બ્રો?
ચાવી ન દેવાનું, ચાવી
હે
ઈ અમે અમે આયા બાદ
એ હવે પછી કરી નાખજો, નો પ્રોબ્લેમ. એવું છે.
કાંઈ ફોન બપોરે આવી જાવ.
ચાલો મિત્રો જઈએ.
સાહેબ કે તો ભૂલ ચૂક.
નીચે આવડું આપણે હોટલ બને છે તો એનું કામકાજ તાને સોંપ્યું છે, બરોબર? ચારસો પાંચસો કરોડ નો છે કોન્ટ્રાક્ટ. જોઈ ક્યારે બને એ.
પૈસા છાપી લેવાના,
તો પછી રૂપિયા રૂપિયો જ છે મિત્રો, શું કેવું?
રૂપિયો છાપવાનો.
કાંઈ નહીં, હાલો જાય ને રખડી. મિત્રો સામે આ ગેટ છે ને, ઇસ્કોન ગેટ. હરે રામ હરે રામ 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 હરે હરે. ત્યાંથી જાય દ્વારકા મંદિર તરફ. હાલો પેલા દર્શન વાળા છે ને, પેલા છે ને ફાફડા ને ગાંઠિયા ખાઈએ કાકાના. મૈકા ભાઈ ખાવાના મૈકડા તો વાંધો નહીં.
ખાવાના જોઈએ ને.
નામ કલાક કર્યો વિસાય હવારે.
એ એવું પણ એમાં જ મોઢું એમાં જ મોઢું થઈ ગયું.
હોય મિત્રો, આપણા છે ને ફોલોઅર ભાઈઓ તો મેળા છે, પણ જેને આગેથી જોઈને વયા જાય, કોઈ પાણી નતા આવતા. એટલે કેમ મારો કઈ વાંધો છે એટલે?
વાંધો શરમાતા હોય ને બોલાવવામાં, બોલાવવામાં શરમાય.
હે હે હાસી વાત. પછી મિત્રો હવે મારે કેમ કેવું, હવે ઈ મને ઓલા ઓળખતા હોય આપણા બધા ભાઈઓ, તો આપણને કે પૂછે કેમ છે ભાઈ રોહિત મોજમાં, તો આપણે કાંઈક વાતચીત કરીએ. હવે મારે કેમ સામેથી કેવું થતું એવું થાય.
ટ્રાફિક તો છે હો હેવી લેવલે. હું કેવું એલા કે હા હા એટલે હમણાં થાય, હમણાં કાલે પમદી સમીતા આયા થઈ ને જોઈ લેજો. મિત્રો અત્યારે છે ને છપ્પન સીડી અમે ગોતીએ છીએ. મંદિરની પાછળનો ભાગ કહેવાય, ત્યાંથી છે ને મંદિર બહુ મસ્ત દેખાય, પણ મળતું નથી. હવે કોઈને પૂછવું પડશે. જોઈએ મિત્રો, બહુ ટ્રાફિક તો છપ્પન સીડી બાજુ. એટલે એવું વિચારી છીએ કે કાલે સવારે વહેલા આવશું દર્શન કરવા.
હા.
શું કેવું? તો અત્યારે થાય નાગેશ્વર જોઈએ જ નક્કી નથી. ચાલો અત્યારે છે ને અત્યારે માછલીને છે ને લોટ ખવડાવીએ છીએ પછી. મિત્રો હું તો અંદરથી આવતીકાલે કદાચ વહેલા દર્શન કરી, બહારથી જો તમે બધા કરી લો. હાલો, જય દ્વારકાધીશ. ટ્રાફિક હોય ને મિત્રો, હોળી ઢોળીથી છે, બધા ભક્તો આવતા હોય ને ટ્રાફિક થોડીક વધારે હોય એમ. મેં તો દ્વારકામાં તો એટલી ટ્રાફિક છે ને કે એવું છે કે દર્શન કાલે સવારે વહેલા કરશું. અત્યારે છે ને નાગેશ્વર જઈએ છીએ, નાગેશ્વર. હા જો ભાઈ સાથે. હા ચાલો મિત્રો, પછી આપણે છે ને ભાઈ સાથે થોડી ઘણી વાત કરશું. ઓકે ચાલો, જોતા રહેજો. એમ સુધી મોજા દરિયા છે બ્લોગમાં. હર હર મહાદેવ, જય ઠાકર.
નાગેશ્વરે અત્યારે એટલું ટ્રાફિક હોય ભાઈ. હોળી છે ને, હોળી પડવા લગન હજી ત્રણ ચાર દિવસ ફૂલ ટ્રાફિક.
એવું છે? હા હા પૂરે છે ને.
હા,
હા રોહિતભાઈ વાહ.
હાલતું જ નહીં, હું હાલતું જ નથી.
મિત્રો હવા પૂરું તો મશીન હાલતું નથી, કદાચ પાંત્રીસ પાંત્રીસ જ રહેશે.
આમાં સેટિંગ કરેલું હોય ને પાંત્રી એટલે પાંત્રી પુરાઈ જાય. પાંત્રી નું સેટિંગ કરેલું હોય એટલે પાંત્રી પુરાય.
તું હવે આમાં કેટલું પૂરો વિશાલભાઈ? સીધી રીત કર, સીધી સીધી. હા હવે ફિટ કર. એમ તો આવડતો લાગે એ તો મોટાથી નીચે રાખશે એમ. નગરી રૂડી શોભતી ત્યાં કાનો મારો બિરાજે.
હા બાપુ, હા.
પણ છે ને મિત્રો, આપણે દ્વારકાધીશ મંદિરે છે ને દર્શન કાલ સવારે વહેલા વહી જવાનું છે, બરોબર? અત્યારે છે ને નાગેશ્વર જ્યોતિર્લિંગ આવ્યો છું. બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ ગણવામાં આવે છે આ નાગેશ્વર જ્યોતિર્લિંગને. તો ચાલો મિત્રો જઈએ અને જોઈએ. મોબાઈલની પરમિશન અંદર હશે તો બધાને દર્શન કરાવશો, બાકી જો અહીંથી દર્શન કરી લ્યો. ઓકે અલે ભાઈ, અમે તું તાલ રાખ ભાઈ. હાલ લો જો આ તો શું લખ્યું જો, કેમેરા મોબાઈલ બંધ. આ બધા બોર્ડ મારી દીધો, હાલો બંધ કરી દઈએ. એમ તો ફોનની પરમિશન છે હો, કોઈ ના નથી પાડતું. હા બધા ઉતારે છે, આપણે ઉતારીએ. શું કેવું વિશાલ ભાઈ, ઉતારે જ ને? હા બાપુ તમે નાગેશ્વર આવ્યા, અહીં હું થયું તો કઈ ખબર છે તમને? તો હું તો હું દોડ્યા તો હું દોડ્યા. લો લો મારે જો પ્રતિમા. હાલો લા આગળ જઈએ હવે. ચોક્કસ મિત્રો કે આપણને વલસાડના ભાઈ મળ્યા છે. ભાઈ નામ શું તમારું?
તન્મયભાઈ.
અને ભાઈ આપણા વિડીયો જોતા હશે, જોવો છો ને? હા તો જ ઓળખાય મિત્રો, બાકી થોડા ઓળખવાના.
જોઈએ જોઈએ.
મળીને ખૂબ આનંદ થયો. ચાલો મિત્રો, ફોટો ફોટો પાડીએ પછી નીકળીએ મહાદેવ. આગળથી જોવાનું, જો પ્રતિમા જોઈ લો. હા, જાવું ને, નીકળવું ને. હાલો મહાદેવ. દર્શન કરી લીધા ને હવે હાલો પાછા જઈએ આપણે ઘરે ઠેકાણે. મિત્રો આ જો રિક્ષાવાળા કાકા છે. કાકા નામ હું તમારું?
હિતેશ હિતેશ દ્વારકા.
હિતેશભાઈ. કયું ગામ? દ્વારકા તે પ્રોપર.
હમ
કાંઈ તમે દ્વારકામાં આવો ને તો આ ભાઈને જો જોઈ લો, ફેસ જોઈ લો ને, આ ટાઈપ રિક્ષા નંબર છે. તો ભાઈને મજા મદદ કરજો. હજી ભાઈ છે ને ત્રણ ની પહેલા જ રિક્ષા લીધી હે ને. હા ઓકે. એટલે કે જો કે ભારું થાય એ તો અમારે આપવાનું જ છે. તો ચાલો મિત્રો હવે જઈએ આપણે જ્યાં હતા ત્યાં. હાલે વિસલા બે નથી ખાવું ભાઈ, તું બેન તું ડાય એમાં આવી ગયા રે ભેરું, આવી ગયા પાછા હોટલે. ખોલતા ફાવશે કે આ ખોલી ગયું? વાહ ભેરુડા વાહ.
આવડી ગયો.
હાલો હાલો લાઈટ બાઈટ કરો. હાલો હો આહા. એ જો છે ને આવી જ લાઈટ છે હો મિત્રો, થોડીક મોટી છે બસ, બીજો કાંઈ જાજો ફેર નથી.
હાલે એ હવે એસી નો વહીવટ કરો.
હા મિત્રો, વેસલો અને મૈકોડો છે ને ઢોસલો લાવ્યો છે, ઢોસું. અહીંયા ડાબીએ. આને કહેવાય મસાલા છાસડું, આને કહેવાય સંભારડું, અને આને કહેવાય વેફરડું, અને આને કહેવાય ઢોસડું.
આ લાઈ
મિત્રો રૂમની એસી ચાલતી નહોતી તો હવે છે ને બાજુની રૂમ બીજી આપે છે. હું તો હમણાં ખાઈ લઈ પછી તમે રૂમ સાફ કરી નાખું. સાફ કરે છે રૂમ. હા હાલો આપવા મળો.
અમે
હાલો કેટલા લાવ્યો?
છ.
આ એક છે હે
હમ હા
બાપુ, આ એક છે.
હા
અરે પ્રભુ,
તમને શું લાગે?
મને કે અડધો હોય કે કપી બપી નાખ. આ એક ઢોસો. વાહ ભેરું એ નો મને અમારા Surat જેવું તો હોય.
દ્વારકા હવે
હવે ઠીક છે, ગોતવી નાખીએ. એમ કે એમાં હોય કેવું ખબર, જે જ્યાં રહેતો હોય એની નાનું ભાવ.
આ તીખી છે.
એમ નથી કેતો ખરાબ હોય, પણ અહીંના લોકોને એનું વધારે મજા આવે એવું, બીજું કાંઈ નહીં.
લઈ લો.
હા હવે ડાબી આમાં જો એ મારી આમાં સ્ટ્રો ક્યાં ગઈ મિત્રો? મને સ્ટ્રો નથી આપી, આમાં હશે છે જ નહીં આમાં.
આવે પડે.
બધા પાસે સ્ટ્રો તો મનનું આપી.
એ મારી પાસે નથી. આપણે
રૂમ મિત્રો આપણી બદલી ગઈ છે. જ્યારે જ્યારે અહીંયા જો તેજસ્વી તારલાઓ હમાઈ ગયા છે. વિશાલે ટીવી ચાલુ કરે એવો સ્પેસ તો અહીંયા નો ફોન, એમાં એ ફોન કર્યો, ભાઈ ટીવી ચાલુ કરો, ટીવી ચાલુ કરો, ટીવી ચાલુ કરો, ટીવી ચાલુ કરો, ટીવી ચાલુ કરો.
રોકડા દીધા ભાઈ, રોકડા પાંચ હજાર રૂપિયા.
ઓલા ભાઈને કેટલા ટકા થોડા હોય બિચારાને. પણ કાંઈ નહીં, હાલો ટીવી ચાલુ થઈ ગઈ છે, એસી પણ આવી ગઈ છે, ઉપર પીઓપી વાળું છે, એક બેડ છે, ચાર્જિંગના પ્લગ પણ છે, ઘટ્ટું ઘટ્ટું બધું આવી ગયું છે એમ.
બધું આમ તેમ છે.
હા
આવી ગયું.
આવી ગયું.
એલા ઓય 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 મારા ભાઈ રેવા દે, એની મસ્ત એવું કરે. અલા એ રિમોટ ને ઘા કરતો હોય, રિમોટ ને ઘા કર, રિમોટ ને ઘા કરતો, રિમોટ ને ઘા કરતો. અલા ભાઈ
રિમોટ મેલ દે, રિમોટ મેલ દે. ના ના.
ચલો ચલો ચલો.
अब क्या करेंगे राजू? सुन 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 सुन, मेरी बात सुनो, मेरी बात सुनो। मेरे को मालूम है इसमें नकली नोट है, तुम दोनों को मालूम है इसमें नकली नोट है, लेकिन वो तोतला को नहीं मालूम है। तो उसको बोलना पड़ेगा ना।
હા, ઉસકો નહીં માલુમ. એ એ મારું કોફીડું આવી ગયું, તારા ભાગમાં નું. મિત્રો ચા ને કોફી મંગાવી હતી, ચા પછી આવશે તો અમે તો ત્રણેય ભાગ પાડી લીધો. આવડો ઠેઠ વાર ગયો. હાલ છે, હાલો કોફીડું પી, કોફીડું હારે કોફીડાની આ સાયખી કોફીડાની હારે હારે ટોમ એન્ડ જેરીડું.
હાલો રોહિતભાઈ, જલ્દી હાલો.
જવું છે મૈકો.
હા
અલે વિસલો જો અંદર ગયો છે. એ હું તો આ ચાલે ભરવાને પાણી મને બોલાવે સદગુરુ સ્વામી. ઓલમોસ્ટ મિત્રો સાડા ચાર થઈ ગયા છે અને અમિત કયો ક્યારનો મંડાઈ ગયો, બહાર જાવું બહાર જાવું બહાર જાવું બહાર જાવું, ક્યાં બહાર જાવું? હવે કે ન્યા જવાનું છે. હું કેવું વિસલા, એ કે ન્યા ગુડાવું છે. જો આવ્યા શું કરશું, ક્યાં રખડે? એટલે મિત્રો કલર જો આવતીકાલે હોળી છે ને, મોજ પડવાની છે.
કોમદી છે.
જો આવ્યા ને મંદિર જો કેવું મસ્ત દેખાય છે. જય દ્વારિકાધીશ. કાલે છે ને મસ્ત મસ્ત આપણે સીન લેશું બધું દર્શન કાલ સવાર વહેલા કરવાનું છે. હજી આ તો અમિતભાઈ કહેતા હતા હાલો જાવું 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 જાવું, એટલે હાલો તો બીજું શું કરીએ. હે અમિત ક્યાં આવ્યો, શું કરશું હવે બોલ બોલ લે.
બેઠા.
જો લાખો જણા તને, લાખો તો બહુ વધી ગયા, પણ જે જોવે એ તને જોવે છે. દ્વારકાથી વિશાલભાઈ તો આની ખરીદી કરી છે, કેટલા લાવ્યું?
દોઢસો
લેવા લાવે હવે નેવું માં બાદશો તો દોઢસો.
પૂરા ખાલી ને એવું ખાલી.
હાલો વિશાલભાઈ તો પાણીપુરી ખવડાવે છે વિશાલભાઈ. મિત્રો જ્યાં હતા ત્યાં વયા. ઉપાડો લીધો તો ઉપાડો. હાલો બહુ લાંબો હકાયરો.
તને દે ફોન લાવ્યા, લાંબો ટૂંકો ખેંચી લીધો.
અને હે ઘડે ઘડે છે ને મિત્રો બૂટ પહેરવું ને પાછું બાંધવું ને પાછું પહેરવું, એવો કંટાળો મારી જેમ કોને કોને આવે છે કમેન્ટ કરી ગયો. મિત્રો હાલો છે ને કાંઈક ડાબી લઈ, બહાર તો આવ્યા કાંઈક ડાબવું તો પડશે જ ને. હાલો ડાબી લઈ. મિત્રો આજે તો વિશ્વ છે ને ભૂકા બોલાવવાનો છે ખાવામાં. એ વિસલા? હા મિત્રો તો શીરો, કઢી, ખીચડી, દાળ, દાળ નહીં કઢી, હા શાક અને રોટલી તો આવશે, છાશ, બધું ખાધા કરો અનલિમિટેડ. ઓ મિત્રો ફાઇનલી હરી ફલી લીધા, જો નાઇટ ડ્રેસ પહેરી લીધો, ફેસ વોશ કરી લીધો. આ અમિત હોઈ ગયો, આ મૈકો હોઈ ગયો. ના મગા તો કપડા કાઢી આવ્યો.
વિશ્વ તો કોક યાર મંડાણો છે હો. હા, વિડીયો કોલ ચાલુ. તો મિત્રો, વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. સાથ સપોર્ટ આપતા રહેજો અને આવતીકાલનો વ્લોગ પણ મિત્રો જોતા રહેજો. મિત્રો, દ્વારકામાં છીએ એક બે દિવસ, તો બસ મોજ કરશું. ભાઈ બંધ, શું કેવું અમિત ક્યાં?
આનંદ મંગલ.
અરે મૈકા.
મોજ.
હા, તો વાંધો નહીં, બસ જોતા રહેજો. હરે માન રહેજો. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.